નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. ખેડૂતોને આઠ કલાકના બદલે દસ કલાક મફત વીજળી. રાજ્યમાં પ્રવર્તમાન વરસાદની પરિસ્થિતિને પગલે આજરોજ ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રના નાગરિકોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા લેવાયેલ નિર્ણય વિશે જણાવતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે વરસાદ લંબાવવાના કારણે સર્જાયેલ પરિસ્થિતિ અને લોકોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને નર્મદાના વધારાના પાણીમાંથી સૌની યોજના મારફતે પાણીનો જથ્થો આપવાનો નિર્ણય કરાયો છે. સૌરાષ્ટ્રમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજળી અપાશે. અન્ય એક મહત્વપૂર્ણ નિર્ણય સંદર્ભે મંત્રીએ જણાવ્યું હતું કે આ ઉપરાંત સૌરાષ્ટ્રના કુલ અગિયાર જિલ્લાઓમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ અને ગીર સોમનાથ એમ કુલ અગિયાર જિલ્લામાં દસ કલાક કૃષિ વિષયક વીજ પુરવઠો આપવામાં આવશે તેમ મંત્રીએ કહ્યું હતું. પચાસ ટકા ટેરિફની અસર દેશના આ મોટા મોટા વેપાર પર પડી શકે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને એક બાદ એક મોટા ઝટકા આપ્યા છે. પહેલા તેમને ભારત પર પચીસ ટકા ટેરિફ લાગુ કર્યો હતો અને સાથે જ રશિયા સાથે તેલ અને હથિયારની ખરીદી ચાલુ રાખવા પર વધારાનો પચીસ ટકા ટેરિફ લગાવી દીધો છે. એટલે હવે ભારત પર કુલ પચાસ ટકા ટેરિફ લગાવી દેવામાં આવ્યો છે. અમેરિકામાં ટેક્સટાઇલની મોટી માત્રામાં નિકાસ. ત્યારે તમને જણાવી દઈએ કે ટેરિફ લાગુ થયા બાદ દેશના કયા બિઝનેસ સેક્ટર તેનાથી પ્રભાવિત થશે. દેશમાં કપડાં, ચંપલ, જ્વેલરી, ઇલેક્ટ્રોનિક્સ, ફાર્મા, મશીન સહિત ઘણા વેપાર પર તેની અસર જોવા મળશે. ટેરિફની અસર દેશના કપડાં અને ચંપલના વેપાર પર જોવા મળશે, કારણ કે ટેક્સટાઇલની મોટી માત્રામાં નિકાસ કરવામાં આવે છે અને અમેરિકા ભારતીય કપડાં અને ફૂટવેરનો સૌથી મોટો આયાત કરતો દેશ છે. અમેરિકા તેની આયાતના લગભગ ચૌદ ટકા કપડાં ભારતમાંથી લે છે અને અમેરિકા સાથે પાંચ પોઈન્ટ નવ અરબ ડોલરનો કારોબાર છે. ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા આપતી યોજના પીએમ કિસાન માનધન યોજના જાણો વિગતવાર. યોજના હેઠળ કોણ લાભ લઈ શકે છે? ખેડૂતોએ હવે વૃદ્ધાવસ્થામાં પણ નાણાં માટે ચિંતા કરવાની જરૂર નથી. સરકાર તરફથી શરૂ કરાયેલી આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષે રૂપિયા છત્રીસ હજાર સુધીના પેન્શનનો લાભ મળે છે, તે પણ ખિસ્સામાંથી પૈસા કાઢ્યા વગર. રજિસ્ટ્રેશન માટે કેટલી ઉંમર જરૂરી? આ યોજના હેઠળ ખેડૂતો માટે અઢારથી ચાલીસ વર્ષની ઉંમર વચ્ચે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
જો તમે પહેલેથી જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં નોંધાયેલા છો તો અલગથી દસ્તાવેજો આપવાની પણ કોઈ જરૂર નથી. નજીકના જનસેવા કેન્દ્ર પર જવાથી સરળતાથી નોંધણી થઈ શકે છે. કયા દસ્તાવેજોની જરૂર પડે? આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને જનસેવા કેન્દ્ર પર જવું. ત્યાંથી ઓનલાઈન ફોર્મ ભરાઈ જશે અને એક અરજીપત્રક આપવામાં આવશે. ત્યારબાદ દર મહિને નિર્ધારિત રકમ સીધા બેંક ખાતામાંથી કપાઈ જશે. કેટલા રૂપિયા ભરવા પડશે? આ યોજનામાં દર મહિને માત્ર રૂપિયા પંચાવનથી રૂપિયા બસો સુધીની જ રકમ ભરવાની છે. ખાસ વાત એ છે કે આ રકમ પણ ખેડૂતના પીએમ કિસાન યોજનાના રૂપિયા છ હજારમાંથી જ કપાઈ જશે, એટલે ખેડૂતના ખિસ્સામાંથી એક પણ રૂપિયો નહીં જાય. જેમ કે ચાલીસ વર્ષની ઉંમરે જો કોઈ રજિસ્ટર કરે છે અને તેનો યોગદાન રૂપિયા બસો હોય તો વર્ષના રૂપિયા બે હજાર ચારસો પીએમ કિસાનમાંથી જ કપાઈ જશે અને બાકીના રૂપિયા ત્રણ હજાર સો ખાતામાં જમા થશે. રાજ્યમાં આ લોકોના રાશન કાર્ડ થશે રદ, સેંકડો લોકોને આપવામાં આવી નોટિસ. રાજ્યમાં આર્થિક રીતે સક્ષમ લોકોના રાશનકાર્ડ રદ કરવામાં આવશે. રાજ્યના સેંકડો આર્થિક રીતે સક્ષમ રાશનકાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. લેન્ડ રેકોર્ડ અને IT રિટર્નના આધારે રાશનકાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આવક મર્યાદા છુપાવીને સસ્તું અનાજ મેળવનારા વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ઇન્કમટેક્સ રિટર્ન ભર્યાના આધારે નોટિસ આપવાની સાથે કાર્ડ રદ કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા અધિકારીઓએ રાશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. ઈ કેવાયસી બાદ વિગતો સામે આવતા કેન્દ્રની સૂચનાથી પ્રક્રિયા શરૂ કરાઈ છે. બીપીએલ, એપીએલ કાર્ડ ધારકોની ચકાસણી કર્યા બાદ હવે પુરાવા આપવા, ચકાસવા નોટિસ અપાઈ છે. લેન્ડ રેકોર્ડ અને IT રિટર્નના આધારે રાશનકાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આવક મર્યાદા છુપાવીને સસ્તું અનાજ મેળવતા લોકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરાઈ હતી. ઇન્કમટેક્સ રિટર્ન ભર્યાના આધારે નોટિસ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. જિલ્લા પુરવઠા અધિકારીઓ દ્વારા નોટિસ આપી રાશનકાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત, વરસાદને લઈ ચિંતાજનક સમાચાર. રાજ્યમાં હાલ ભારે વરસાદની સંભાવના નહીવત છે. રાજ્યમાં એક સપ્તાહ સુધી ભારે વરસાદની સંભાવના નહીવત છે અને છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદની સિસ્ટમ અચાનક ખોરવાઈ જતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી, તો પંદર ઓગસ્ટ પછી વરસાદની નવી સિસ્ટમ બને તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના. કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ પડી શકે છે. મોન્સૂન ટ્રફની અસરથી સામાન્ય વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, તાપી, ડાંગ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
બહેનોને મળી રક્ષાબંધનની ડબલ ગિફ્ટ, સરકાર ખાતામાં એક હજાર પાંચસો રૂપિયા નાખશે, જાણો કોને કોને મળશે. રક્ષાબંધનનો તહેવાર આવતા અઠવાડિયે આવી રહ્યો છે. આવી સ્થિતિમાં બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે. પરંતુ શું બહેનોને ખબર છે કે આ વખતે તેમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની છે? આવી સ્થિતિમાં મધ્યપ્રદેશ સરકારની લાડલી બહેન યોજના માટે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે રાખડી પહેલા યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં એક હજાર પાંચસો રૂપિયા મોકલવાની જાહેરાત કરી છે. મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનના તહેવારની તૈયારી કરી શકશે. તે જ સમયે સરકારની આ જાહેરાતને કારણે લાડલી બહેન યોજનાના લાભાર્થીઓમાં ખુશીનો માહોલ છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે રાજ્ય સરકાર સાત ઓગસ્ટના રોજ લાડલી બહેના યોજના સાથે સંકળાયેલી બહેનોના ખાતામાં એક હજાર બસો પચાસ રૂપિયાને બદલે એક હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરશે. આ વર્ષે રક્ષાબંધનનું મુહૂર્ત જાણો. ઉદયાતિથિ અનુસાર આ વર્ષે રક્ષાબંધન નવ ઓગસ્ટે ઉજવવામાં આવશે. નવ ઓગસ્ટે રાખડી બાંધવાનો શુભ સમય સવારે પાંચ પોઈન્ટ એકવીસ મિનિટથી શરૂ થઈ જશે, જે બપોરે એક પોઈન્ટ ચોવીસ મિનિટ સુધી રહેશે. એટલે કે આ વર્ષે નવ તારીખે બપોર સુધી કોઈપણ સમયે ભાઈને રાખડી બાંધી શકાશે, કારણ કે આ વર્ષે ભદ્રા કાળ નડશે નહીં.